ગુજરાત અને એમાં પણ સુરત શહેર જાણે કે આજકાલ ક્રાઇમ સિટી બનતું જઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે કારણ કે અવારનવાર સુરત શહેરની અંદર કોઈની સાથે છેતરપિંડી કોઈની સાથે મર્ડર તો ક્યાંક કોઈની સાથે બોગસ કે નકલી અધિકારીનો ભેટો થઈ ગયો હોય તેવી અનેક ઘટનાઓ પ્રકાશમાં આવતી રહે છે સુરત શહેર ફરી એક વખત પ્રકાશમાં આવતી એક ઘટનાને ઉજાગર કરવા માટે આવ્યું છે અને એ છે નકલી ડોક્ટર પરંતુ આ એક બે ત્રણ નહીં પરંતુ એક સાથે તેર જેટલા નકલી મુન્નાભાઈ એમબીબીએસ ઝડપાઈ ગયા છે અને અનેક ડોક્ટરો કઈ રીતના ઝડપાયા તો સૌથી પહેલા વાત કરીએ તો સુરતની પોલીસને એવી બાતમી મળી હતી કે કોઈ નકલી ડૉક્ટર છે તેના આધારે તે લોકો કામ કરી રહ્યા છે અને તે બાદ પાંડેસરા વિસ્તારની અંદર આવેલા ત્રણ જેટલા ડોક્ટરના ક્લિનિક ઉપર તે લોકો રેડ કરે છે આરોગ્ય વિભાગને સાથે રાખીને આ રેડ કરવામાં આવે છે જ્યાંથી પોલિ ડૉક્ટરો તો ઝડપાઈ જાય છે તે બાદ તે અન્ય જે ડૉક્ટરો આવી રીતના બોગસ પ્રેક્ટિસ કરી રહ્યા હતા તેનો પર ફાશ કરી દે છે કઈ રીતના અગર એ છે તો કે સૌથી પહેલાં એ લોકો પાસેથી જ્યારે પોલીસ ડિગ્રી માગે છે તો તેમની પાસે ડિગ્રી તો છે જ નહીં પરંતુ એક સર્ટિફિકેટ બતાવવામાં આવે છે અને એ સર્ટિફિકેટમાં તે લોકો કોઈ પણ આયુર્વેદિક હોમિયોપેથિક કે પછી એલોપેથિક પ્રેક્ટિસ કરી શકે અને ગમે ત્યાં પ્રેક્ટિસ કરી શકે આ પ્રકારનું એક બોગસ સર્ટિફિકેટ તે લોકોને બે ઇસ્યુ કરવામાં આવ્યું હતું જ્યારે વધુ પૂછપરછ કરવામાં આવી કડકાઈથી પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવે છે તો ખબર પડે છે કે બે હજાર બેથી જ આ પ્રકારની પ્રેક્ટિસ ચાલુ હતી અને અનેક બોગસ સર્ટિફિકેટ છાપી અને લોકોને આ લોકો વિતરણ કરી રહ્યા હતા જે દસ બાર ધોરણ પાસ છે એવા લોકોને કે જે કાંઈ કરતા નથી એવા લોકોને સિત્તેર હજારના ભાવે બોગસ સર્ટિફિકેટ આપી દેતા અને આ લોકો લોકોના જીવ સાથે ચેડા કરવા માંડતા હતા જે બાદ સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો પોલીસ વાતની ગંભીરતાને સમજી અને તરત એક્શનમાં આવી અને તમામ લોકોને અરેસ્ટ કરી લીધા હતા તે બાદ જ્યારે કાર્યવાહી થઈ ત્યારે અનેક પાસાઓ પલટાવવામાં આવ્યા પોલીસ દ્વારા તમામ પાસાઓ પર કામ કરી અને અંતે આ લોકોની ધરપકડ કરી અને પોલીસે કઈ કલમો હેઠળ આમના વિરુદ્ધમાં ગુનો નોંધ્યો છે સાંભળો સુરત શહેર મેં માનનીય એચએમ સર ડીજી સર ઓર સીપી સર ઇનકે નિર્દેશન છે જો અરજી ડોક્ટર હે જો બિના ડિગ્રી કે યા ગલત ડિગ્રી કે સાથ મેં પ્રેક્ટિસ કરતા ઉનકે લીધે इन्फॉर्मेशन मिला कि पांडेसरा पुलिस स्टेशन विस्तार में तीन डॉक्टर के बारे में इंफॉर्मेशन मिला कि वो उनकी डिग्री फर्जी है और यहाँ पे वो एलोपैथिक दवाओं की प्रैक्टिस कर रहे हैं तो आरोग्य विभाग की के टीम के साथ में शशिकांत मिश्री महतो ये एक प्रिंस क्लिनिक करके चलाता है दूसरा सिद्धार्थ कालीपद देवनाथ और तीसरा डॉक्टर जो है वो पार्थ कालीपद देवनाथ ये तीनों डॉक्टर हैं ये पांडेसरा विस्तार में एलोपैथिक दवाओं के साथ में प्रैक्टिस करते थे तो आरोग्य की टीम के साथ में इनके यहाँ पे पुलिस की टीम गई और जब इनकी डिग्रियों की मांगी गई इनसे डिग्री तो इन तीनों ने बी ई एम की डिग्री बैचलर ऑफ इलेक्ट्रो होम्योपैथी मेडिकल साइंस इसका एक सर्टिफिकेट दिया और इसका फुल फॉर्म उन्होंने अपने हिसाब से बताया कि ये सर बी ई एम एस जो है वो बेसिक ऑफ इलेक्ट्रो होम्योपैथिक मेडिकल साइंस है और बाद में जब आरोग्य की टीम ने बताया कि इस तरह की कोई डिग्री गुजरात सरकार के द्वारा अधिकृत कोई भी विभाग नहीं देता है ये डिग्री है वो बोगस है तो डॉक्टर से पूछताछ की गई कि आपने ये सर्टिफिकेट है ये कहाँ से लिया तो उन्होंने बताया कि हाँ रशेश गुजराती करके हैं डॉक्टर और वो लंबे टाइम से ये जो है बहुत सारे डॉक्टर ऐसे हैं जिनको उन्होंने इस तरह की डिग्री दी है और उसके बाद में जब इन तीनों डॉक्टर से पूछ पाछ करने के बाद में उनका स्टेटमेंट रिकॉर्ड किया गया जो जो वहाँ से मिला वो एलोपैथिक दवाई है वो पंचनामा में रख के और कब्जे किया गया उसके बाद में रशेश गुजराती को यहाँ पे जाके उससे पूछताछ की गई और सर्च की गई तो वहाँ पे भी जब रशेश गुजराती के यहाँ पे उसके ऑफिस में गए तो बालाजी कृपा सोसाइटी पालनपुर जगातना का रंधेड़ रोड पे रहता है वहाँ पे रजिस्ट्रेशन फॉर्म्स मिले आई कार्ड के साथ में इस तरह के सर्टिफिकेट मिले सेवन खाली सर्टिफिकेट जो प्रिंट करने के लिए थे वो पाँच मिले अलग अलग सर्टिफिकेट उनकी जीरोक्स पंद्रह मिली और मेंबरशिप रिन्यूअल के फॉर्म आठ मिले तो डॉक्टर से पूछताछ की गई कि आप ये बी का सर्टिफिकेट या डिग्री ये किस तरह से देते हो किस तरह से ट्रेनिंग करवाते हो तो रशेश गुजराती ने अपने स्टेटमेंट में बताया कि वो पहले यहाँ गुजरात में 90s में उसने डी एफ का कोर्स किया और पहले एक दो ट्रस्ट के साथ में लेक्चरर तरीके काम किया होम्योपैथी में उसने लेक्चरर बना फिर एक ट्रस्ट के कॉलेज में वाइस प्रिंसिपल बना फिर प्रिंसिपल बना उसके बाद उसने धीरे धीरे उसमें ज़्यादा उसको बेनिफिट नहीं हो रहा था तो इलेक्ट्रो होम्योपैथी के बारे में उसको पता लगा और रशेष गुजराती सार्फ है तो उसने इसके बारे में स्टडी किया तो उसको पता लगा कि भारत सरकार या राज्य सरकार कोई भी इसके बारे में किसी तरह का रूल है वो आ, कोई पब्लिश नहीं किया हुआ है कोई रूल रेगुलेशन से इलेक्ट्रो होम्योपैथी जो है वो बाहर है तो इसने एक अहमदाबाद के डॉक्टर हैं बीके रावत उनके संपर्क में आया ये फिर इन दोनों ने मिल पहला जो इनिशियल कुछ लड़कों को पाँच सात लड़कों को जिसका नाम इनको अभी नहीं बताया उनको प्रॉपर तरीके से इलेक्ट्रो होम्योपैथी के बारे में बताया तीन साल का कोर्स था पर लगभग दो साल में इन लोगों ने उनको ट्रेन किया और इलेक्ट्रो होम्योपैथी की दवाई देना क्या क्या रोग का उपचार हो सकता है वो सिखाया જો ચાર પાંચ જે પ્રમાણે આટલા ડોક્ટર નકલી ઝડપાઈ ગયા છે તેને લઈને સુરત શહેરની અંદર ચકચાર મચી ગયો છે અને તમામ લોકોને પણ જો હવે બાજુમાં જ એક સાહેબ છે ફલાણા સાહેબ છે ત્યાં જઈને દવા લઈ આવીએ તો એવું કરતા પહેલા ચેતી જજો કારણ કે આ પ્રકારના મુન્નાભાઈ અત્યારે સુરત શહેરમાં ફરી રહ્યા છે ને હજુ પણ અનેક એવા ક્લિનિક હોઈ શકે કે જેની કદાચ પોલીસને હજુ સુધી જાણ નથી અને આ લોકો બેફામ લોકોના જીવ સાથે ચેડા કરી રહ્યા છે આ રિપોર્ટ અમને અમારા સંવાદદાતા સંજયસિંહ રાઠોડ દ્વારા મોકલવામાં આવ્યો હતો તમને શું લાગે છે આ મામલાને લઈને મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો ને મને આપશો રજા નમસ્કાર